જય માતાજી બધાને, જય જડિયાવી દાદા, જય હિંગળાજમાં. કેમ છો બધા, મજામાં? આજે ઘણા સમય પછી લાઈવ થયો છું અને લાઈવ થવાનું કારણ કે આવતીકાલે મારી ફિલ્મ આવી રહી છે, એના માટે આપણે ભેગા થયા છીએ. તમારા બધાનો ખૂબ મને સાથ સહકાર સપોર્ટ મને મળ્યો છે બધાનો. તો આવતીકાલે અત્યારે પણ મારું ફિલ્મ શૂટિંગ ચાલુ હતું, જેનું નામ છે નેહડો. એ પણ તમને હોળીના પવિત્ર તહેવારમાં જોવા મળશે. પણ હવે ટૂંક સમયના અંદર આપણે બે ચાર દિવસોની વાર છે ઉત્તરાયણની, તો ઉત્તરાયણના પવિત્ર તહેવારમાં મારું ફિલ્મ આવી રહ્યું છે, જેનું નામ છે તારા લગનની કંકોતરી. તો બધાએ જોવાનું ચૂકતા નહીં, ખાસ એના માટે મેં આજ લાઈવ કર્યું છે. તમને બધાને એવું હશે કે ભાઈ લાઈવ થવાના છે ભાઈ, પણ ખાસ હું આજે એના માટે લાઈવ થયો છું. અહીં જેટલા બધા જોડાયા છે બધાનો ખૂબ ખૂબ આભારી છું. ચાલુ રાખજો બધાએ, એક મિનિટ, બધાએ ચાલુ રાખજો, થોડુંક નેટ પ્રોબ્લેમ લાગતો નહીં. બધા બહુ જ એટલા બધા જોડે ગયા છે કે બધા કલાકારોને જોડે વાતો કરવાની છે. હો આભ ફાટ્યું ને પડી જો ને વીજળી, લખાશે તારા મારા લગનની કંકોતરી. રિયા જયસ્વાલ આમાં હિરોઈન છે, એ પણ અહીંયા લાઈવમાં જોડાવાની છે. પણ તો મિત્રો ખાસ બધાને વિનંતી કે તમે મને ખૂબ સપોર્ટ કર્યો છે, ખૂબ તમારા આશીર્વાદ મને મળ્યા છે અને તમારા બધાનો પ્રેમ મને આલ્બમની દુનિયામાં મને ખૂબ મળ્યો છે. ફિલ્મો પણ તમે ખૂબ મારી સક્સેસ કરી છે. બે વફા સનમ તારી બહુ મહેરબાની, જાનું મારી લાખોમાં એક, મૈના રાણીવાળું ફિલ્મ, એટલે તમારા બધાનો ખૂબ સહકાર મળ્યો છે. પણ આ પિક્ચર બને એટલું તમે હિટ કરો અને તમારા બધાના આશીર્વાદ મળે.
અને પિક્ચરનું નામ છે તારા લગનની કંકોત્રી. ઓકે, હેલો,
હા, હેલો.
કેમ છો? મજામાં?
બસ મજામાં, તમે કેમ છો?
મિત્રો, ખાસ રિયા જયસ્વાલ એ મારી હિરોઈનમાં છે, એને ખૂબ અભિનય સારો કર્યો છે અને એનું પણ અત્યારે ફિલ્મ શૂટિંગ ચાલુ છે. આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, એમનું ફિલ્મ અત્યારે તું જ મારી દુનિયા, એ ફિલ્મ શૂટિંગ ચાલુ છે, તો એમને પણ ખૂબ ખૂબ શુભકામના.
હા,
રિયા, તારું શું કહેવું છે આપણા પિક્ચર વિશે?
thank you sir. બસ, તમે કાલે રિલીઝ થઈ જ થવા જઈ રહી છે અમારી મૂવી, તો મહેરબાની કરીને પ્લીઝ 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 રિક્વેસ્ટ છે કે તમે અમને જોવા જાઓ, પિક્ચર નિહાળો.
અને એના સોંગ લખ્યા છે કેતન બારોટે લખ્યા છે, જેને ઉપર આબ નીચે ધરતી આ સોંગ તમે ખૂબ સાંભળ્યું, એને આ સોંગ લખ્યા છે અને ખૂબ અદ્ભુત સોંગ લખ્યા છે એને, અને સંગીત આપ્યું છે મારો ખાસ બાળપણનો મિત્ર, મારો પરમ મિત્ર, મારા જેને મારો ભાઈ માનું છું એવો મારો વાલો સંગીતકાર ભાઈ હર્ષદ ઠાકોર, એને ખૂબ મહેનત કરી છે આમાં આ ફિલ્મ માટે અને ખૂબ અદ્ભુત સંગીત આપ્યું છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર.
હમ.
જેડી બાપુ, તમે પણ જોડાયા છો. રિયા, શૂટિંગ કેવું ચાલે છે તારે?
બસ બહુ મસ્ત ચાલે છે. અ, આજે રાંદલ તેડવાનો આજે હતું બધું, તે બધું થયું.
અચ્છા, છે જીતુભાઈ ને છે વિક્રમભાઈ ને?
હા, છે ને, કરાવું વાત.
આપ વાત કરાવો.
ના ના,
પડી જો ને વીજળી નજરે જોઈ રે તારા લગનની કંકોત્રી. રેડી આવે? થોડુંક ચોટે છે લગભગ, એટલે એમનું રિયલ ચોટે છે, મારું રેડી આવે.
લાઈવ છે.
એકલા એકલા મારી પણ ફિલ્મ છે હો ભાઈ.
કે કે જય માતાજી.
જય માતાજી. આ ફિલ્મ નો રાઈટર હું પણ છું, મને પણ લેવો લાઈવમાં.
આ પિક્ચરના રાઇટર, જેને આ તારા લગનની કંકોત્રી જે રાઇટર છે અને કંકોત્રીના જે ડાયલોગ બધું જે લખ્યું છે એ આખી ફિલ્મ લખનાર અમારા કેકે છે. અને કેકે ની આગળ પણ ફિલ્મ આવી હતી ભાઈની બેન લાડકી, અને અત્યારે આપણા મારો પરમ મિત્ર એવા વિક્રમભાઈ ઠાકોર એમની ફિલ્મ પણ બનાવી રહ્યા છે તું જ મારી જિંદગી તું જ મારી દુનિયા.
ચાલુ છે.
તો એનું શૂટિંગ પણ ચાલુ, એનું શૂટિંગ ચાલુ છે અત્યારે હાલ.
આ બધું ચાલુ જ છે અમારું ફ્લોર પર. વિક્રમ સર છે ત્યાં? છે? એક મિનિટ, વિક્રમ સર ને પેલા બતાવી દઉં.
જીતુભાઈ છે, આયા કે નહીં આયા?
જીતુભાઈ છે? એ લાઈવ ચાલે છે.
મિત્રો, ઘણા સમય પછી આજે લાઈવ થયો છું. જય માતાજી ભાઈ.
અરે જીગાભાઈ, કેમ છો?
વિક્રમભાઈ, ખૂબ ખૂબ શુભકામના તમારી ફિલ્મો માટે. અત્યારે વિક્રમભાઈનું ભાઈ ખૂબ ફિલ્મ ચાલી રહ્યું છે, તુજ મારી દુનિયા.
અરે મારા પેલા તમારી પિક્ચર આવવાની છે.
હા, એટલે એના માટે આજ લાઈવ થયો છે ભાઈ.
ઓકે ઓકે.
ખાસ આપે વિડીયો બની આલ્યો, તમે મેં જોયો, એકાઉન્ટ મૂક્યો, ખૂબ ખૂબ આશીર્વાદ આપજો સારા એવા તમારા મોટા ભાઈના.
અરે આવવાનો જ. ના ના, બહુ સરસ પિક્ચર જાય.
બસ બીજો આનંદ.
તારા લગન હે ને?
હા, તારા લગનની કંકોત્રી ફિલ્મ છે.
હમ. સરસ સરસ. બોલો બીજું.
બરાબર.
તમે આવવાના હતા, આયા નહીં યાર.
બસ શાંતિ. ના, એક બસ શૂટિંગ તાત્કાલિક પતાવવાનું હતું ને, જલ્દી જેમ બને સાત તારીખ પતાવવું પડે એવું હતું. પેલું આઠ તારીખે કલા વારસોમાં જવાનું હતું ને એટલા માટે.
હા હા. ઓકે ઓકે ઓકે, જઈને આયા ત્યાં?
હાજી ભાઈ, હો બસ સારા આશીર્વાદ આપો
સરસ સરસ. બોલો બીજું. અરે શિરોજ મારા થોડા ભાઈ યાર.
ભાઈ છે ને અમારો.
હા,
ભલે, જય માતા ભાઈ.
જય માતાજી.
આપો.
બસ પિક્ચર બહુ સફળ રહે તમારી
જીતુ સર ને બોલાવો ને ત્યાંથી.
જી ભાઈ,
એવી ભગવાન માતાજીને પ્રાર્થના. અને બહુ સારી પિક્ચર બની પણ છે, મને સમાચાર મળ્યા.
જી ભાઈ, Thank you ભાઈ.
હે ને?
જય માતાજી.
ઓકે, ચાલો, જય માતાજી બધા.
આપો રિયા. રિયા, જીતુભાઈ છે?
હા, જીતુભાઈ જોડે વાત કરો.
દીના, મજામાં?
અમે બાધા રાખશું, પિક્ચર સારું જાય એમ.
અમારો ખાસ વિક્રમભાઈ જોડે અમારો દીનો ખાસ જોડે હોય ચોવીસ કલાક.
ભાઈ, અમે દેશી માણસ, અમે બાધા પર માનીએ. મજામાં.
મજામાં મજામાં.
બધા માનીએ યાર.
રાકેશ, જય માતા.
જય માતાજી ભાઈ.
મજામાં?
બસ મજામાં, કેમ છો?
સુખ શાંતિ
શાંતિ શાંતિ.
એમ ને? બસ બસ બસ. જો આ પિક્ચર માટે ખાસ લાઈવ થયું આજે.
જોયું મેં તૈયારી.
પિક્ચર સક્સેસ જાય અને બધાના ખૂબ આશીર્વાદ ભાવ
ફૂલ એકસો દસ ટકા.
હે ને. એ જીતુભાઈ ક્યાં? જીતુભાઈ તારું નેટ બહુ ચોટે નહીં યાર, એક જ જગ્યા બધું વાત કર.
અહીંયા નેટવર્ક પ્રોબ્લેમ છે થોડી.
પણ એક જ જગ્યા વાત કર એટલા માટે.
હા, આ આઈને હવે આવશે અહીંયા નેટ.
એમ.
અમારું સેટઅપ you can see.
સરસ. મિત્રો,
Jitu sir, Jitubhai.
ઓહો, મારા ભાઈને આઈ લવ you. જય માતાજી, જય માતાજી.
લવ you two ભાઈ.
પેલા ખૂબ ખૂબ અભિનંદન. કાલે પિક્ચર રિલીઝ થાય છે, મજા પડશે.
Thank you ભાઈ, thank you ભાઈ.
વાહ વાહ. અને બધા જેટલા લોકો જોડાયેલા છે બધાને વિનંતી છે કે પિક્ચર જોવા જજો. તમારી માના સોગન જો ના જો તો બોલો બીજું કઈ.
ના ના બાબા,
એ કેમ છો જીગાભાઈ?
બસ બધાનો ખૂબ સપોર્ટ મળે છે. જીતુભાઈ, આપણે બધાને કઈ બહુ જાજુ કહેવાનું નથી, પણ એ લોકોનો બહુ મને વર્ષો નાનપણથી મને ખૂબ સપોર્ટ મળે છે. પ્રકાશભાઈ, જય માતાજી.
જય માતાજી મોટા ભાઈ, congratulations for new film.
Thank you, thank you ભાઈ.
Boom boom.
લાઈવમાં લાઈવમાં તમે આયા છો તો બધાના દર્શન કરાવી જ દઉં.
આ પિક્ચર આ પિક્ચરમાં જીતુ વાત વાત થઈ, વિક્રમ વિક્રમભાઈ વાત થઈ ગઈ.
અમારા આપણા જૂના જાણીતા.
ઓહો હો, દાદા મજામાં?
અરે વાહ, મિત્રેશભાઈ વર્મા.
મિત્રેશભાઈ મજામાં? મજા મજામાં.
હા, આ જાગૃતિબેન ગોસ્વામી.
જય માતાજી. મજામાં.
આ અમારા બરોડાના કલાકાર છે મૌલિકભાઈ પાઠક.
જય માતા ભાઈ.
હા, પછી આ બધા જે જોડાયા છે એમને બધાના દર્શન કરાવી દઉં ને તો ખબર પડે કે આપણી કંકોત્રી આવી રહી છે, લગનની કંકોત્રી.
મજામાં? હા,
આ હિરોઈન છે બીજા.
હેલો, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ.
હા, પછી આ અમારા ડ્રેસ ડિઝાઇનર બેન છે નીપાબેન જિગ્નેશભાઈ.
મજામાં? જીતુભાઈ, તમારું શું કેવું પિક્ચર વિશે?
હા, હવે આપણે, હા, હવે મારે વાત કરવાની છે બે મિનિટ.
જી ભાઈ, એક જગ્યા ઉભા વાત કરજો, ચોટે નહીં.
હા હા, હું એક જ જગ્યાએ ઊભો થઈ જાઉં છું.
હા, બસ બસ, હવે પછી ઓકે.
યસ, જો અમારા બધા મિત્રો જેટલા જોડાયા છે લાઈવમાં એ બધાને નમ્ર વિનંતી અને ખાસ આવતીકાલે એક સરસ મજાની પિક્ચર આવી રહી છે કે જેમાં મેં જબરજસ્ત મારો બી મસ્ત રોલ છે અને ઓલવેઝ જીગાભાઈનો પ્રેમ મને મળ્યો જ છે.
યસ.
જ્યારે ફિલ્મ કરતા હોય તો મને ઓલવેઝ યાદ કર્યો છે, એના માટે જીગાભાઈને આઈ લવ you.
અરે ભાઈ,
અને પિક્ચર બહુ જ જબરજસ્ત અને ગીતો સાહેબ તમારા મોઢે ગવાતા ના થઈ જાય તો મારું નામ જીતુ પંડ્યાની.
thank you ભાઈ.
જોરદાર પિક્ચર બની છે બેલદાર બ્રધર્સમાં આપણે ફિલ્મમાં આપણે પિક્ચર, અને ટૂંક સમય પછી એક જોરદાર બીજી બી આવવાની છે, પણ આ જોરદાર જોજો તો પેલી બીજી જોરદાર જોવાની મજા આવશે.
બીજી ફિલ્મ હમણાં હજી તો બે દિવસ પહેલા પેકઅપ થયું છે અમારું શૂટિંગ.
યસ યસ
એ ફિલ્મનું નામ છે નેહડો. અને આ બધી ફિલ્મો બની રહી છે અમારે અમારા ખાસ જે ત્રણ ભાઈઓ છે એવા બેલદાર બ્રધર્સ, અમારા હિતેશભાઈ, લાલજીભાઈ અને કિરણભાઈ બેલદાર.
યસ,
તો તો બેલદાર બ્રધર્સમાંથી આ બની રહી છે. તો બધાને વિનંતી છે કે બસ માતા હીરાબાના આશીર્વાદ મારા ઉપર રહે, જડિયાવી દાદાના આશીર્વાદ રહે.
ઘડિયાવીર દાદાના આશીર્વાદ.
અને ગીતો પણ ખૂબ અદ્ભુત ખેતર લખ્યા છે.
ના ના ના, અરે બૂમ પડી ગઈ એમ મસ્ત. એટલે આ બંને પિક્ચર કરવાની બહુ મજા આવી હતી. અને જે સીનમાં અમે આ આ કંકોત્રી પિક્ચરની વાત કરીએ તો કંકોત્રી પિક્ચરનો એક કિસ્સો અમે શેર કરીશું કે અમે આખી રાત પૂર આવ્યું હતું, એટલે રોડ ઉપર ગાડીમાં પડી રહ્યા હતા, વરસાદમાં નતા પડી રહ્યા, પણ એ એ મહેનત જે કરી હતી એ મહેનત તમને પિક્ચરમાં દેખાશે.
Thank you Jitu.
એના ગીતો તમે જોજો.
જી
એના મોટા ભાઈ કેવી મહેનત કરી હતી.
ઓકે જીતુભાઈ, ખૂબ ખૂબ આભાર તમારું. કન્ટિન્યુ કામ ચાલુ રાખો. રિયા, ચલો, જય માતાજી, બાય.
હા, Okay sir, bye.
જય માતા બધાને, જય માતાજી.
જય માતાજી ભાઈ.
મૂકો.
નથી નથી. ઘેર ગયો.
સોરી મિત્રો, રિયાનું નેટ પ્રોબ્લેમ હતું જીતુભાઈનું, પણ આ ફિલ્મ તમે જોવાનું ચૂકતા નહીં, કારણ કે તમે મારું ફિલ્મ એક બહુ સક્સેસ કર્યું હતું, બે વફા સનમ તારી બહુ મહેરબાની, એમાં ખૂબ આશીર્વાદ મળ્યા હતા. અને આનું ટાઇટલ સોંગ છે, ઓ આબ ફાટ્યું ને પડી જો ને વીજળી, નજરે જોઈ રે તારા લગનની કંકોતરી, તારા વિના નહીં રેવાય મુજને, દલડાની વાત ના કહેવાય તુજને, રોઈ રોઈને મારી પાપણો ભીંજાણી, આભ ફાટ્યું ને પડી જો ને વીજળી, નજરે જોઈ રે તારા લગનની કંકોતરી. આ એનું ટાઇટલ સોંગ છે મિત્રો. હેલો સાયર, ડેડી બાપુ,
કેમ છો?
કેમ છો વડીલ?
કેમ છો? જય માતાજી, મજામાં?
જય માતાજી, મજા મજામાં.
બસ
ખાસ જો આજ બધા ચાહકો જોડે વાતો કરવા ભેગો થયો છું એટલા માટે કે આ આમ તો કે બધા જોડે વાતો કરવા ફર્સ્ટ વાર આજના ભેગો થયો છું.
સાચી વાત.
અને આવતીકાલે ફિલ્મ આવ્યું છે શાયર.
હા ભાઈ, અમારા જીગાભાઈ બેસ્ટ ઓફ લક, ખૂબ ખૂબ પિક્ચર બહુ સારું એવું ચાલે.
પિક્ચર ને કોંગ્રેચ્યુલેશન, બેસ્ટ ઓફ લક, માતાજી કરે. જો કે બધા પિક્ચર સારા જ ગયા છે અને આ બી સારું જ ગયા.
Thank you ભાઈ.
હિટ હિટ, એકદમ હિટ.
શું કે ઘાયલ?
મોજ છે ગરી બાપુ, આપ જણાવો.
ક્યાં બહાર છો?
ના ના, બસ ઘર પાસે જ છું ભાઈ.
અચ્છા અચ્છા,
હમ.
તો બધા પિક્ચર જોવા જાજો એમ.
કાલે જઈશું. અમે બી- અમે પણ જઈશું કાલે પિક્ચર જોવા.
શાયર ભલે,
બાપુ સો ટકા. હા.
ચાલ આવજો સાહેબ. રવિ સાઉન્ડ,
રવિ સાઉન્ડ. સુનિલ.
સુનિલ મજામાં?
બસ જીગાભાઈ મજામાં.
શાંતિ?
એકદમ.
એવું છે, બનાસકાંઠામાં ડીસામાં પણ ફિલ્મ આવી રહ્યું છે આપણું.
હા, વાત થઈ ને બધા મિત્રોને.
હા, શ્રીરામમાં.
શ્રીરામ વાત થઈ ગઈ ને બધા મિત્રોને.
તો તમે જોવા
વાત નહીં, વિવાદ નહીં, જીગાભાઈ સિવાય કોઈની વાત નહીં.
<laughs> એટલે જોવા જવાનું છે બધાએ.
બધાને સો ટકા આપણું ગીત હોય ને આપણું પિક્ચર હોય એટલે જવાનું એક હજાર ટકા.
જી ભાઈ, બસ તમારા બધાનો પ્રેમ ખૂબ મળ્યો છે. અમારું ગુજરાતનું ગુજરાતનું એકદમ હડાભીડ સાઉન્ડ, રવિ સાઉન્ડ.
કેવું ભાઈ?
કે ભાઈને થોડુંક ગઈ થોડું સ્કીપ
હા.
વાગી ગયું.
થઈ ગયા હતા એટલે એક્સિડન્ટ જેવું થયું છે એમને.
હા, બસ બસ, સારું છે ભાઈ.
કેવું છે રવિભાઈ, સારું છે? હે ને? તો પિક્ચર જોવા તમે કાલ.
જવાનું જવાનું.
રવિ બંને હવે સાથે જવાના છે.
અને ઉત્તરાયણના ડીજે માં રવિભાઈ તમારા સાઉન્ડમાં કયું ગીત વગાડતો ખબર? એ પાંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે, આવા ભાઈ બંધો એ લતે લગાડ્યો રે.
હા.
એટલે બધા ઉત્તરાયણમાં ધમાલ કરવાની છે, બધા ખૂબ આનંદ કરજો ધાબા ઉપર, અને પક્ષીઓનું થોડું ધ્યાન રાખજો બધા. હવે હું આવું છું પછી હમણાં.
હા ભાઈ.
હા ભલે રવિ મૂકો.
હા ભાઈ.
કઈ નહીં તો જિગ્નેશભાઈ બધા લો. રવિ, હું પણ આવું છું ખાવા કાઢવા. મળીએ આપણે.
એ હા.
ભલે રવિ. નેટ પ્રોબ્લેમ છે. આવે છે મારું? આખો હવે?
આપણે રેડી.
ઓકે, આવે મારું હવે રેડી?
તમારું રેડી છે.
મિત્રો, મારું રેડી આવે છે એકદમ? ઓકે. બધા ઘણા મિત્રોને ખાસ એવી એક ફરમાઈશ હતી કે ભાઈ આલ્બમ હમણાંથી રિક્વેસ્ટ હતી, બધા કહેતા કે આલ્બમ હમણાંથી આવતા નથી. પણ મિત્રો, દર વર્ષે હું એ તમારા માટે બે ફિલ્મ લઈને આવું છું કે તમે બધા મને ફિલ્મની દુનિયામાં પણ તમે જુઓ, ઘણા લોકોને જોવું હોય છે. તો મૌલિક, એટલા બધા મિત્રો જોડાયા છે કે આમાં કોને કોને જોડવા. સાગરદાન, જય માતાજી, જય મોગલ,
મને મોકલ કે લે ના, મને એક જ ઉપડતો.
જય માતાજી. કિંજલ,
જય માતાજી, કેમ છો જીગાભાઈ?
મજામાં? મિત્રો, આ આપણા ગુજરાતના ફિલ્મ અભિનેત્રી એવા કિંજલ પટેલ એ અત્યારે હાલ દ્વારકામાં છે.
હા, એકદમ મજામાં.
દ્વારકા દર્શન કરીને દ્વારકાધીશના સારા આશીર્વાદ આપી દો અમને. કાલ પિક્ચર આવે છે કિંજલ,
અચ્છા, હા.
તારા તારા લગનની કંકોત્રી. એટલે ક્યાં છો? દ્વારકા છો બધા?
દ્વારકાથી નીકળી ગયા, હવે ઘરે આવવા માટે.
બરાબર. મારા ભાઈ મજામાં? મોટા ભાઈ હિતેશભાઈ
બસ મજામાં.
શાંતિ? હાલ લાઈવ કર.
જય દ્વારકાધીશ, જય જડિયાવીર દાદા.
જય દ્વારકા, જય જડિયા દાદા. કાલ પિક્ચર આવે છે આપણું, તારા લગનની કંકોત્રી.
કોંગ્રેચ્યુલેશન, શુભકામનાઓ ખૂબ ખૂબ.
Thank you. બસ કલબે મને સારા આશીર્વાદ.
ભગવાન જડિયાવીર દાદા, કલબઈ માં Dwarkadhish super duper hit picture કરે એવી શુભકામનાઓ.
Thank you, thank you. આવજો, આવો પછી વાત કરું, ફોન કરું ફોન કરું.
બોલો બીજું.
તમે ચાલુ ગાડી છે, ચોટતું છે નેટ.
જય દાદા.
કિંજલ આવજે.
હા, નહીં ખાલી.
જય માતાજી.
જય માતાજી.
ચાજો માણસ હોય તો ચાજો માણસ.
હમ સાગરદાન ખૂબ ખૂબ આભાર કે thank you ભાઈ. મિત્રો, જેટલા અહીંયા બહુ જણા લાઈવ જોડાઈ ગયા છે, બધાનો હું ખૂબ ખૂબ આભારી છું, કારણ કે તમારા બધાનો મને ખૂબ સપોર્ટ મળ્યો, ખૂબ પ્રેમ મળ્યો છે. પણ આ પિક્ચર લગભગ ઉત્તરાયણમાં ઉત્તરાયણમાં લગભગ મારી પહેલા જાનુ મારી લાખોમાં એક આવી હતી ઘણા વર્ષો પહેલા, અને એના પછી ઉત્તરાયણમાં ફરીવાર હું આવ્યો છું. અનિલભાઈ ઠાકોર, જય જડિયા દાદા, જય ખોડિયારમાં. અમારે કેટલી મૌલિક ને મિત્રો, નેટ ચોટતું જરા માફ કરજો, કારણ કે હવે તો કુદરતી પ્રોબ્લેમ છે. દિલુભા, જય માતાજી. તો ઘણા મિત્રોની ખાસ એવી એવી રિક્વેસ્ટ છે કે ભાઈ તમે સોંગ બનાવજો. સોંગ પણ હું બનાવવાનો છું હવે, પણ એક બાજુ લગ્નની સિઝન છે એટલે અત્યારે દાંડિયાના પ્રોગ્રામ હોય, ડાયરાના પ્રોગ્રામ ચાલતા હોય, એક બાજુ આ શૂટિંગની પણ આ કમૂરતા ચાલતા હતા, તો હમણાં શૂટિંગ લીધું. અને આ ફિલ્મના અંદર, આ ફિલ્મમાં અમારે આપણા ટીમલી કિંગ, મારા પરમ મિત્ર, મારા મોટા ભાઈ સમાન એવા આપણો કાકા બાપાના પોરિયા કમલેશભાઈ બારોટ, એ પણ મહેમાન કલાકાર તરીકે આમાં એક સોંગમાં છે મારી સાથે. અને એમને પણ ખૂબ, અને એમનો આપણો ભાણો એટલે રુદ્ર બારોટ, એને પણ બાળપણનું સરસ મજાનું ગીત ગાયું છે. અને બેલદાર બ્રધર્સ, અમારે હિતેશભાઈ બેલદાર, કિરણભાઈ બેલદાર અને લાલજીભાઈ બેલદાર, આ બેલદાર બ્રધર્સમાં જે ફિલ્મ આવી રહી છે અને એનું ટ્રીઝર પણ થોડા સમય પહેલા રિલીઝ થઈ ગયું. ટ્રીઝર પણ તમે બધાએ ખૂબ વખાણ્યું, તમારો ખૂબ સપોર્ટ મળ્યો છે. તો બસ આવો ને આવો. વાહ મૌલિક વાહ. આજે ભાઈ ક્યારની મારી ઘણા સમયથી ઈચ્છા હતી કે ભાઈ એક દિવસ ટાઈમ લઈને બધા જોડે વાતો કરું, આનંદ કરું. અને ભાઈ તમે છો તો અમે છીએ, તમારા બધાનો સપોર્ટ છે તો જ. હમ. હવે રેડી? હવે આપણું રેડી ને?
આપણું રેડી છે.
ટાવર બરાબર છે, નેટ ઓકે છે?
એમ તો આપણે ઓલો વાઈફાઈ વાળો છે.
ના, ઓકે છે, રેડી.
મેં અને કમલેશભાઈ મૂવીનું એક લાઈન ગાવ. અમારા મહેશસિંહ સોલંકી મારો અમારો ખૂબ વાલો સિંગર, મને વાલા ગાયક છે. એમની ખાસ સાહેબ કે કંઈક જો મહેશસિંહને એવું કહેવું છે કે ફરી વાર એક આ સોંગ સંભળાવજો. હો આબ ફાટ્યું ને પડી જો ને વીજળી, નજરે જોઈ રે તારા લગનની કંકોતરી, તારા